ઓકે, તો દોસ્તો, આજનું કેનેડામાં નોર્થ બેની અંદર વેધર એકદમ વરસાદી વાતાવરણ છે, બરાબર? હું નીકળી પડ્યો છું યુનિવર્સિટી જવા માટે રોજની જેમ. એન્ડ રસ્તા ઉપર તમે જોઈ શકો છો, લોકડાઉન જેવી તો ફિલિંગ આવે જ છે. લોકોના ઘરની બહાર અમુક વસ્તુઓ મૂકી છે, થોડી ઘણી ગ્રીનરી આવી ગઈ છે, ઘાસ બાસ વગેરે થોડું ઉગવાનું ચાલુ થઈ ગયું છે, બરાબર? ગાડી બી બહુ સુંદર દેખાય છે, મકાન બધું, બધી રીતે વાતાવરણ એકદમ સરસ છે યાર. અને પાનખર ઋતુ, જેમ કે પાંદડા ખરી ગયા છે, બરાબર, વૃક્ષો પરથી. રસ્તા એટલા ચોખ્ખા છે કે ચાલવાની બી બહુ મજા આવે યાર. એકદમ ખૂબસૂરત, એકદમ સુંદર વાતાવરણ. એન્ડ પવન બી એકદમ સારો ઠંડો અને એટલી બધી ગરમી ના આપે એવું, બરાબર? વાતાવરણ એકદમ સરસ છે યાર. એન્ડ અને ચાલવાની એક અલગ જ મજા આવે યાર. નોર્થ બેમાં એક્સપિરિયન્સ એકદમ બહુ અલગ જ યુનિક એક્સપિરિયન્સ થાય એકદમ. એન્ડ આ તરફની સ્ટ્રીટ છે, બરાબર? આ થોડું માર્કેટ તરફની સ્ટ્રીટ છે, બરાબર, મારા ઘરથી થોડું દૂર. અને આ વૃક્ષ બહુ મસ્ત દેખાય છે યાર. એન્ડ ઓકે, હું જવા નીકળ્યો છું બસ પકડવાના રસ્તા તરફ. લોકોના બધા ઘર, બરાબર, એમાં ગાડી બાડી વગેરે બધું બહાર મૂકે, વેરહાઉસ, ગેરેજ બેરેજ વગેરે, ટોટલી કન્સ્ટ્રક્ટેડ, સારું એવું વેલ પ્લાન્ડ.